ચૈતર વસાવા આવ્યા જેલની બહાર. આજે શું ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો ફેસલો આવ્યો છે? સૌથી પહેલા તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમે બધા લોકો આદિવાસી સમાજના લોકો નહીં, આખું ગુજરાત રાહ જોઈને બેઠું છે કે ચૈતર વસાવાને ક્યારે જામીન મળે, ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે. ડેફિનેટલી તમે બધા લોકો રાહ જોઈને બેઠા છો અને સૌથી મોટું સ્વાગત ઢોલ, નગારા, ડીજે, શરણાઈ બધા સાથે મિત્રો, ડીજે સાથે મિત્રો ચૈતર વસાવાનું સ્વાગત માટે મિત્રો આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા છે. તો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને હું બતાવવા જઈ રહ્યો છું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવાને તારીખ 28ના રોજ જામીન મળે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની બહાર આવે. તો ડેફિનેટલી આજે એ દિવસ આવી ગયો છે. ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીનો દિવસ આવી ગયો છે. શું ગુજરાત હાઈકોર્ટ ચૈતર વસાવાને જામીન આપશે કે નહીં, કે શું આ વખતે પણ તારીખ ઉપર તારીખ આપશે? ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા હાલ તો હાઈકોર્ટ ગુજરાતની અંદર પહોંચ્યા છે અને ચૈતર વસાવાનો આજે ક્યારે વારો આવે, ક્યારે ચૈતર વસાવાનો મિત્રો નામ આવે ને ક્યારે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીનો ચુકાદો થાય ને ક્યારે ચૈતર વસાવાને જામીન મળે, જે પણ ડિટેલ્સ તમારે જાણવી હોય તો સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી રાખજો, કારણ કે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક આ બધી ડિટેલ્સ મિસ ન કરી શકો. તમે બધા લોકો સબસ્ક્રાઇબ કરી લો છો તો જ તમને બધા લોકોને ડિટેલ્સ જાણવા મળવાની છે. બાકી તમને બધા લોકોને હું જણાવી દઉં, આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાનો જામીન અરજીનો સુનાવણીનો હાલ તો મિત્રો વાત કીધો ચાલી રહ્યો છે અને ચૈતર વસાવા આજે મને લાગે છે કે ફાઇનલી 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 ચૈતર વસાવાનો કમબેક થવા જઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની બહાર આવવા માટે મિત્રો તૈયાર થઈ ગયા છે, કારણ કે ચૈતર વસાવાના સપોર્ટરની અંદર લાખો લોકો, લાખો આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવાને જામીન ક્યારે મળે, ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે. તો આજે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીનો ટાઈમ થઈ ગયો છે. આજે ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. લાખો આદિવાસી સમાજના લોકો એક જ રાહ બેન જોઈને બેઠા છે કે આજે ચૈતર વસાવાને ક્યારે જામીન મળે, ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે. બસ ગણતરીના કલાકની અંદર ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. ફાઇનલી મને લાગે છે કે આ વખતે તેમને જામીન આપશે, આપશે ને આપશે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળી.